બરવાળા નગર રામ ભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. જય શ્રી રામના નારા સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. સવારથી જ બરવાળા શહેર સજ્જડ બંધ રહ્યું હતું. બરવાળા શહેરમાં રામજી મંદિર, લક્ષ્મણજી મંદિર, રોકડિયા હનુમાનજી મંદિર, રામદેવપીર મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા અને વહેલી સવારે 4 કલાકે મોઢ શેરીના રહીશો દ્વારા ભજન કીર્તન સાથે પ્રભાત ફેરી કાઢી નગરમાં ફરી સૌને જગાડ્યા હતા. સવારે 9 કલાકે રામદેવપીર મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગો પર ફરીને રોકડિયા હનુમાન મંદિરે પહોંચી હતી. બરવાળા નગરના મધ્યમાં આવેલ રામજી મંદિર ખાતે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ રામાયણના પાત્રોની વેશભૂષામાં બાળકોએ જાણે જીવંત રામાયણના દ્રશ્યો રજૂ કર્યા હતા. ત્યારબાદ અયોધ્યા રામ જન્મભૂમિ આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવનાર રામજી મંદિરના મહંત કારસેવક પરમ પૂજ્ય સરજુદાસ બાપુનું નગરજનો દ્વારા ભવ્ય સન્માન કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત રામ ભક્ત ભાઈ બહેનો દ્વારા ઢોલ નગારા સાથે અને ગીતોની ધૂન પર ભવ્ય રાસ રમવામાં આવ્યો હતો. મહાઆરતી પણ કરવામાં આવી હતી અને સમગ્ર પરિસર જય શ્રી રામના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.